ચાલુ વર્ષે વરસાદ સારો થતા ઉકાઈ ડેમ તેની પૂર્ણતઃ સપાટીએ સંપૂર્ણ ભરાઈ ચૂક્યો છે, જેને પગલે દક્ષિણ ગુજરાતના હજારો ખેડૂતો, ઉદ્યોગકારો સહિત લોકોને તો આનંદ જ છે, સાથે સરકારને પણ આનંદ છે. સરકારને હાઇડ્રો પાવર દ્વારા વીજ ઉત્પાદનની સાથોસાથ સિંચાઈની કરોડો રૂપિયાની આવક થતા બેવડો આનંદ પંથકમાં ફેલાયો છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી ગણાતો ઉકાઈ ડેમ બેવડી ખુશી લાવ્યો છે. ડેમ સંપૂર્ણ ભરાતા આગામી 2 વર્ષ સુધી દક્ષિણ ગુજરાતના તાપી, Surat, નવસારી, વલસાડ સહિત ભરૂચ જિલ્લાના લોકોના પીવાના પાણી અગવડ પડશે નહીં અને તેની સાથે હજારો ખેડૂતોને સિંચાઈનું પાણી અને સેંકડો ઉદ્યોગકારોને ઉદ્યોગ માટેનું પાણી મળી રહેશે. તેથી ખેડૂતોનું માનવું છે કે પાણી સમયસર મળી રહેતા ખરીફ પાકોની સાથે ઉનાળુ પાકોમાં પણ ફાયદો થાય તેમ છે.
અત્યારે અમે ઉકાઈ ડેમથી 3-4 કિલોમીટર દૂર રહીએ છીએ. ઉકાઈ ડેમની જળ સપાટી અત્યારે સંપૂર્ણ ભરાઈ ગઈ છે, જેના લીધે અત્યારે ચોમાસું તો જતું રહ્યું છે, પણ ચોમાસા પછીની જે ખરીફ ઋતુ છે એના માટે જે શિયાળુ પાક છે, ઉનાળુ પાક છે, એના માટે આ ઉકાઈનું સિંચાઈ યોજના હેઠળ જમણી અને ડાબા કાંઠા નહેર જે બનાવી છે અત્યારે, જે હાઈ લેવલ કેનલ, એમાં પણ પાણી આપશે એવી સરકારને વિનંતી અમારી. અને એ પાણી જો આપે તો આજુબાજુના ખેડૂતોને ઘણો એવો લાભ થાય અને ખરીફ પાક અને ઉનાળુ પાકને પણ સારી એવી સવલત મળી રહે. ડેમ ભરાય એના માટે તો અમને બહુ ખુશી છે, કેમ કે ડેમ પૂરેપૂરો ભરાયો છે અત્યારે. અને જે પૂરેપૂરો ડેમ ભરાય તો હાઈ લેવલ જે કેનલ અત્યારે જે નવી બનાવી છે સરકારે, એમાં અમને મે મહિના સુધી પાણી મળી રહે અને જે ખેતીને જે લાગતી જરૂરિયાત છે પાણીની એ અમને પૂરી પડી રહી છે. એ લોકો મહિનામાં 1થી 2 વાર છોડે છે, પણ એ પાણી અમને સંપૂર્ણ સારી રીતે મળી રહેતું છે. અને સરકારને પણ એવી જ અમારી વિનંતી છે કે આ વખતે પણ પાણી સારી રીતે ખેડૂતોને મળે.
તો આ બાબતે કાર્યપાલક ઇજનેરનું કહેવું છે કે ઉપરવાસમાં પડેલા અવિરત વરસાદને કારણે ડેમમાં 9000 એમસીએમથી વધુ પાણી આ વર્ષે આવ્યું હતું, જ્યારે ગત વર્ષે પણ સારો વરસાદ પડતા ડેમમાં અગાઉથી જ પાણીનો પૂરતો જથ્થો હતો. તો બીજી તરફ ડેમના હાઇડ્રોજન યુનિટોનું ચાલુ વર્ષે સતત ઓપરેટ કરવામાં આવ્યું છે, જેને પગલે વીજળીનું પાછલા વર્ષોની તુલનામાં મબલક ઉત્પાદન કરવામાં આવ્યું છે. તેથી સરકારની વીજ ઉત્પાદનની આવકમાં પણ વધારો નોંધાયો છે.
ઉકાઈ જળાશયની વાત કરીએ તો આજ રોજ ઉકાઈ જળાશય તેની સંપૂર્ણ સપાટી 345 ફૂટ થઈ ગઈ છે. હજુ પણ ઉપરવાસમાં બધા ડેમો પૂર્ણ ભરાઈ જવાના આરે છે, એટલે એમનો બી ડિસ્ચાર્જ આવશે તો હજુ આપણું ઇનફ્લો ચાલુ છે. 6000 જેટલો ઇનફ્લો ચાલુ છે, એટલો ઇનફ્લો આઉટફ્લો આપણે કરીએ છીએ અને આપણે આ 345ની સપાટી જાળવી રાખીશું.
ઇલેક્ટ્રિસિટીની વાત કરીએ તો આ વર્ષે હમણાં આ વર્ષે અત્યારે 6 મહિનામાં 346.107 મેગા યુનિટ જેટલી વીજળી ઉત્પાદન થઈ ગયેલ છે. પાછલા વર્ષની વાત કરીએ તો 2018-19માં જ્યારે ડેમ ઘણો ખાલી હતો ત્યારે 210 મેગા યુનિટ જેટલી વીજળી ઉત્પન્ન થયેલ હતી અને લાસ્ટ યર પણ આપણો ડેમ પૂર્ણ સપાટી હતો ત્યારે 767 મેગા યુનિટ જેટલી વીજળી ઉત્પન્ન થઈ હતી. હજુ પણ આપણે આ 6 મહિનામાં આટલું થયું છે વીજળી 346, હજુ પણ આપણને વીજળી ઉત્પાદન મળશે 6 મહિના સુધી, એટલે હજુ વધારે વીજળી ઉત્પન્ન થવાની શક્યતા છે.
આમ Gujarat માટે 2020નું ચોમાસું ફળદાયી બન્યું છે. સર્વત્ર સારો વરસાદ નોંધાયો છે, જેના કારણે લોકોમાં ખુશીનો માહોલ છે. જિલ્લાઓમાં પણ 100%થી વધુ વરસાદ થવાથી ખેડૂતોમાં હર્ષોલ્લાસની લાગણી છવાઈ ગઈ છે. નીરવ કંસારા, Nirmana News, Tapi.